વાવ તાલુકાના છેવાડાના ગામોમાં અને સરહદી વિસ્તારોમાં દાવેદારોની મુલાકાત. ગામડી ટડાવ, ચંદનગઢ અને કારેલી જેવા ગામોમાં સરપંચ પદના દાવેદારો સાથે સંવાદ. મોરીખા ગ્રામ પંચાયત ચૂંટણીના દાવેદારોએ મીડિયા સમક્ષ આપ્યું નિવેદન. વાવ તાલુકાના છેવાડાના અને સરહદી ગામોમાં આગામી સ્થાનિક સ્વરાજ ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને દાવેદારોની ધમાકેદાર મુલાકાતો શરૂ થઈ ગઈ છે. સરહદે આવેલા ગામડાઓમાં મતદાતાઓનો મિજાજ જાણવા તેમજ પોતાના વિઝન અંગે માહિતી આપવા દાવેદારો ગામે ગામ ફરી રહ્યા છે. પાકિસ્તાનની સરહદ નજીક આવેલા ગામડી ટડાવ, ચંદનગઢ અને કારેલી જેવા વસાહતોમાં દાવેદારોએ સ્થાનિક લોકોને મળીને તેઓના પ્રશ્નો સાંભળ્યા અને ગામના વિકાસ અંગે પોતાનું દૃષ્ટિકોણ રજૂ કર્યું. રસ્તા, પાણી, શાળા, આરોગ્ય અને સુરક્ષા જેવી મૂળભૂત સુવિધાઓ અંગે મતદાતાઓએ સ્પષ્ટ માંગણીઓ પણ રજૂ કરી. દાવેદારોએ જણાવ્યું કે અમે ગામના લોકોને સુવિધા મળી રહે તે માટે કટિબદ્ધ છીએ. સરહદી વિસ્તારો માટે ખાસ ગ્રાન્ટો અને યોજનાઓ સરકાર તરફથી લાવીશું. મતદારોમાં ચૂંટણીને લઈ ઉત્સાહ જોવા મળ્યો હતો અને ખાસ કરીને યુવાનો અને મહિલાઓના પ્રશ્નો પણ ચર્ચાના કેન્દ્રમાં રહ્યા હતા. સરહદ નજીકના ગામોમાં વિકાસના પ્રશ્નો સાથે સુરક્ષાના મુદ્દા પણ મુખ્ય રહ્યા છે. અહેવાલ રાણાભાઈ પારેગીની સાથે cameraman Dasharath Thakor, Diu mirror news, Banaskantha.
નમસ્કાર મિત્રો, દેવ મિરર ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે જે વાવ તાલુકાના એટલે કે છેવાડાના ગામ છે ત્યાં અમારી મીડિયા ટીમ પહોંચી છે અને ત્યાં દાવેદારોની મુલાકાત લીધી છે. તો ટૂંક સમયમાં તમને બતાવીશું એમના જે પ્રશ્નો રજૂ કરે છે તે દાવેદારો મીડિયા સમક્ષ કઈ વાતનો મુદ્દો લઈને વાત કરે છે.
મારું નામ ઠાકોર બાળવંતજી દેવળાજી. મેં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી છે, તો આપ સર્વેના જનતાના આશીર્વાદ માગવા નીકળ્યો છું કે મને મોરીખા ગામની જનતા અઢારે આલમ આશીર્વાદ આપે અને સરપંચ તરીકે મને ચૂંટીને લાવે.
કેટલા ઉમેદવાર ઉભા રહ્યા છે તમારા ગામમાં?
મારા ગામમાં 5 ઉમેદવાર ઉભા રહ્યા છે.
શું નામ છે?
નામ તો છે વાઘજીભાઈ, રમેશભાઈ, કરશનભાઈ અને ખમાભાઈ.
જે તો તમને શું અત્યારનું આ ચર્ચા શું લાગે છે ગામમાં તમારે?
અત્યારે તો પ્રતિભાવ સારો લાગે છે. આપણે અમે ઘરે ખેતરે ખેતરે ઘરે ઘરે રહીને અમે આશીર્વાદ જનતાના લઈશું એટલે પછી સારું લાગે છે.
કયા વિકાસના કામ કરશો તમે શું કરશો?
ગામમાં તમામે તમામ વિકાસના કામ કરશું. ગામમાં નાના મોટા કોઈ બી લાઈન, પાણી, રસ્તા એ માટેનું કામ કરીશ.
જગદીશભાઈ પીરારી, ચંદનગઢ, તાલુકો વાવ. મેં સરપંચમાં દાવેદારી નોંધાવી છે. કારેલી ચંદનગઢ બે ગ્રુપ ગ્રામ પંચાયત.
જી, તો તમે જીત્યા પછી કયો મુદ્દો હાથમાં લેશો?
જીત્યા પછી પહેલો તો અમારે કેનાલનો એક પ્રશ્ન છે.
કેનાલનો પ્રશ્ન છે એક. બીજું તલાવમાં ખારાશ વધી ગઈ છે, એટલે પાણી કેનાલ વધારાનું પાણી આવે તલાવમાં પડ્યું એટલે ગામને ખારાશ વધે છે. અહીંયાથી નાળા નાખવાના છે 1 કિલોમીટર. પછી કોઈ આરસીસીના રોડ બાકી જ છે ગામમાં, કંઈ છો જ નથી. પછી દિવાલો બીજી કંઈ થઈ જ નથી. પછી ગામ તળમાં અમુક છે ને પાછળના ભાગમાં પેલો મોલો છે, અહીંયા કોઈ ગામ તળમાં કોઈ છે જ નહીં, બધા બોવાડામાં રહે છે બિચારા. એટલે ગામ તળ નીમવાનું છે. અને કારેલીમાં પણ એ જ છે, ગામ તળમાં બાકી જ છે બધું. કોઈ કારેલીમાં પણ કોઈ વિકાસ થયો જ નથી. ગામ તળ બીજું કંઈ નહીં, દિવાલ, આરસીસી રોડ કંઈ જ થયો નથી હજુ સુધી.
પાણી, વીજળી?
વીજળી, પાણીની બધી અત્યારે તકલીફ જ છે પૂરેપૂરી. એની બધી માળખાકીય સુવિધા બધી હજી સુધી તો કંઈ નથી.
આજ સુધી કેટલો વિકાસ થયેલો છે તમારે?
સુવિધાના નામે મીંડું છે, આરોગ્યના નામે મીંડું છે. હવે નવો મહેનત કરીશું અને પબ્લિક અમને એ ચાલશે તો કરીશું મહેનત બધી.
મારું નામ રાજાભાઈ માવાજી પટેલ, ગામ ગામડી, ગામડી ગ્રામ પંચાયત. મારા ગામની અંદર 72 વર્ષથી ગામ અલગ થયેલું હતું, પંચાયત અને રેવન્યુ village નહોતું. એ અમે અમારા સરપંચ શ્રી નીલાભાઈ આવ્યા એના પછી ગામ રેવન્યુ અને પંચાયત અલગ કરી સરકારની મદદથી. અને અત્યારે ગામની અંદર મોટો મોટો પ્રશ્ન જે હોય એ એક દવાખાનાનો પ્રશ્ન છે કે જે દૂર જવું પડે છે 7 કિલોમીટર. એક પીએચસી કે સીએચસી મળે તો એના માટેની મહેનત કરવાની છે. રસ્તા કાચા છે, રસ્તા માટેની મહેનત કરવાની છે. ગામને વિકાસ માટે એક આ બાજુમાં બંગલો છે, એને એ બંગલાનો સમારકામ કરી અને એને પણ સરખો કરી જોવાલાયક સ્થળ બનાવવાની ઈચ્છા છે. ગામની અંદર પીવાના પાણી બાબત હોય કે
જી, તમારા ગામના જે જનતા છે એમને શું સંદેશ આપવા માંગો છો?
ગામની જનતાને સંદેશ એ આપવા માગીએ છીએ કે ગામના ખેતરોની અંદર રહેવાસી બધા રહે છે, એમના માટે રસ્તાની સગવડો કરવા માટે પૂરી મહેનત કરવી છે. વત્તા ગામની અંદર આરોગ્ય માટેની સુવિધા કરવી છે. ગામ સોલરથી આ લાઇટ 0 પોઈન્ટ બિલ આવે એના માટેની પણ વ્યવસ્થા કરવાની અને એના માટેની ઈચ્છા છે.
ગામ ટડાવ. મારું નામ ચૌધરી વસરામભાઈ જગમલભાઈ પટેલ અને અમારે ચૂંટણીના ઉમેદવાર શ્રી ભાવનાબેન દિનેશભાઈ ચૌધરી, જેમના ટડાવ ગ્રામ પંચાયતના સરપંચની ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાવેલ છે. બરાબર.
જી, તમે શું તમારી જનતાને સંદેશ આપવા માંગો છો?
અમારી ટડાવ ગ્રામજનોને સંદેશ અમે એ આપવા માગીએ છીએ કે ટડાવમાં 18 આલમ એમના નાનામાં નાના પ્રશ્નો અને સુખ દુઃખમાં ભાગ અને જેટલું ગામમાં જેટલો બનશે એટલો વિકાસના કામો અને રોડ રસ્તાઓ અને બોર, જે જે પણ આપણે ગ્રામ પંચાયતમાં ગ્રાન્ટો આવતી હોય એમાં વધુથી વધુ લાવીને ગામના વિકાસ માટે અમે.
હાલમાં કયા વિકાસની જરૂર છે તમારે? કયું કામ?
અમારા ગામમાં હાલમાં જેવા કે પીવાનું પાણી, પછી અમારા ગામમાં પૂરની સ્થિતિ થાય તો ઘણું બધું પાણી ભરાઈ જાય છે, તો એમાંથી કોઈ નાળા બીજા નાખીને એની વ્યવસ્થા કરીને ગામમાં પાણી ન ભરાય એવું. બીજું કે આરસીસી રોડ થયા પણ તૂટી ગયા છે, અત્યારે જગ્યા જગ્યાએ ખાડા છે. અને એમાં જોવા જઈએ તો જે અમારે બારોટવાસ ને બ્રાહ્મણવાસ ને ત્યાં તો એકલા કચરા ને ગંદકી જ છે. આ 8 વર્ષમાં કોઈ જે અહીંયા આરસીસી રોડ કે એવું કંઈ બન્યું નથી. ઘણા સમયથી ખાડા બીજાઓ પડ્યા છે, પહેલું એનું નિરાકરણ કરીશું અમે.
મારું નામ ચૌધરી વાઘજીભાઈ મનસિંહભાઈ છે. મુકામ મોરીખા, તાલુકો વાવ, જિલ્લા બનાસકાંઠાનો વતની છું. મેં મારું સરપંચમાં ફોર્મ નોંધાયો છે. મારું વાતાવરણ ગામમાં અત્યારે સારું છે અને મને મારે લોકચાહના ક્ષત્રિય કોમની મારી જાતે લાગણી છે અને સારી રહેશે એવું મારું માનવું છે.
જી વાઘજીબા, અત્યારે જે પહેલા તમે 10 વર્ષ તો ચૂંટણી લડી ચૂક્યા છો, તો તે વખતે તમને કેવો અનુભવ થયો હતો?
મને ખૂબ સારો અનુભવ થયો હતો અને વસ્તીનું મેં સારું એવું પાણી પીવાનું ગામમાં નહોતું બેડે તો ઘરે ઘરે મેં ચકલી કરી આપી હતી. ત્યારે પણ ખૂબ મહેનત કરી, 1,80,000 રૂપિયા ભરી ગામના ફાળાથી અને ગામમાં સુવિધા કરી હતી.
હજી તો ગામમાં અમુક ચર્ચાઓ ચાલુ રહી છે કે વાઘજીબાએ કોઈ હોસ્પિટલના પ્રશ્નો હોય છે તો વાઘજીબા બહુ આગળ હોય છે, તે આ કોઈ તમને કોઈ સરકાર આપે છે? ક્યાંથી તમે આ રીતનું આવું બધું કરો છો, ક્યાંથી આવે?
ના, મારા ઘરનું સાધન લઈ અને એમના ભેગો મને કે હું બીમાર છું તો દવાખાને, પ્રાઇવેટ દવાખાને હું એમના ભેગો જોતો ને સાથ ને સહકાર આપો.
હવે ગામની અંદર કયા વિકાસના કામો બાકી છે?
એમાં તમારો શું?
ગામની અંદર તો હવે વિકાસના કામ તો આમ તો ચાલુ જ છે બધા, પણ રોડ, પાણીની સગવડ થોડીક હવે જૂની થઈ.
લોકોને પડતર પ્રશ્ન કયો છે કે જે ગામને જરૂર છે?
લોકોને કે ખાસ તો રસ્તાને, ખેતરોમાં રસ્તાની, કે ગામમાં તો થઈ ગયા પણ ખેતરોમાં નેળિયા છે ને એનો રસ્તો પાકો કરી આપો, એમની ઘણી માંગ છે.
જી, તમારા ગામમાં દબાણની જરૂર ખરી?
અમારા ગામમાં સાહેબ હાલ દબાણનો એવો પ્રશ્ન કોણ કે અમે વસ્તીમાં કોઈ એવો વાપો નથી, પણ કાયદેસર સરકારમાં જે એની માંગ આવે તો અમારું ગામ એમાં કોઈ અનિચ્છ બનાવ કરવા ટેકો હું આપતો નથી. કોઈને નડતર, કોઈને પ્લોટ મળતો હોય તો ગામ રાજી હોય છે, ગામ કોઈ વિરુદ્ધમાં છે નહીં.
ગામ તળાવ, તાલુકો વાવ. મારું નામ પીરાજી ભેમાજી રાઠોડ. અમારા સરપંચના ઉમેદવાર પ્રવીણસિંહ રાજાજી રાઠોડ તળાવ ગ્રામ પંચાયતમાં ઉમેદવારી પોતે નોંધાવી છે.
અત્યારે તમે નોંધાવી તો ચૂક્યા છો દાવેદારી, પણ અત્યારે કયા વિકાસના કામ બાકી છે તમારા ગામમાં?
હા, બરોબર. વિકાસના કામો અમારા તળાવનું અત્યારે તમે હવે ગામમાં પ્રવેશ કરતા જોયું છે કે વાવ તાલુકામાં ફર્સ્ટ નંબરનું ગામ આવે છે. છેલ્લા 5 વર્ષથી પોતે સરપંચમાં ચાલુ હતા. એમના 5 વર્ષના સમયમાં ગામમાં જે કામ કર્યા છે, અમારું પીએચસી હતું, એમાં સીએચસી બનાવ્યું, પછી રોડાના કામ લીધા છે, પછી દવાખાનું બનાવવાની પ્લાન છે. એમણે પોતે પોતાની 3 એકર જમીન દાનમાં આપી છે. હાલ કલેક્ટરના નામે ઉતારે ઉતરે છે, એટલે દવાખાનું પણ એ મંજૂર કરી નાખ્યું છે અને બનવાનું છે. બીજું કે આજુબાજુ જે લોકો ખેતરમાં રહેતા હોય છે એમને રસ્તાની ખૂબ અગવડતા હોય છે, એટલે એમને એ રસ્તાઓ પણ કરવા માટે કટિંગ કરવાનું હોય, માટીકામ કરવાનું હોય, એ લોકોને સુખાકારી કરે. પછી પાણી માટે એક સંપ છે ઓછો પડે, એટલે બીજો સંપ મંજૂર થઈ ગયેલો છે, એ પણ કામ કરવા માટે પોતે ધગશવાળા છે. નાની ઉંમર છે અને બહુ કામમાં હોશિયાર છે, લોકોનું મળતાવાળા છે, દરેક સ્વભાવમાં સારા છે. ગઈ ચૂંટણીમાં અમે 500થી 600 લીડથી જીત્યા હતા. આ વખતે પણ અમારી સાથે દરેક અઢારે આલમ છે. election ના સંજોગો આવી ગયું, બાકી અમે જીતવાના છીએ અને એમની ધગશ છે એ પ્રમાણે ગામમાં પ્રગતિ કરશે.
તમારી તળાવની જનતાને શું તમે સંદેશ આપવા માંગો છો?
અમે તળાવની જનતાને સંદેશ આપવા માગીએ છીએ કે ભવિષ્યમાં તળાવ એક ઉજ્જવળ ગામ, વિકાસશીલ ગામ અને પ્રાથમિકથી કરીને છેક જિલ્લા સુધીની લેવલની જે કંઈ અહીંયા લાભો મળે એ લાભો આપવા માટે અમે તૈયાર છીએ. ભાઈ, વીજળી, પાણી, રોડ, રસ્તા, શિક્ષણ, આરોગ્ય જે કંઈ બાબત છે એ પ્રમાણે અમે કરવા માટે કટિબદ્ધ છીએ. અને અમે આ 5 વર્ષની અંદર જે કાંઈ કામ કર્યું છે એ ગામ લોકો જોવે છે. અત્યારે અમારે એમને પૂરતો સહકાર છે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ MIRROR NEWS. અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.